કરજણ ભાજપા દ્વારા રાહુલ ગાંધીની ટિપ્પણીનો વિરોધ. બિહારના દરભંગામાં વોટ અધિકાર યાત્રા દરમિયાન કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દેશના વડાપ્રધાનની માતા વિશે કરેલ ટિપ્પણીનો વિરોધ ઉઠ્યો છે. ભાજપા દ્વારા રાહુલ ગાંધીની ટિપ્પણીના વિરોધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આજરોજ કરજણ શહેર યુવા ભાજપા દ્વારા નગરમાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું બનાવી હાય હાયના નારા સાથે વિરોધ કરી પૂતળાનું દહન કરવા જતાં પોલીસે પૂતળું છીનવી લઈ પૂતળા દહનનો કાર્યક્રમ નિષ્ફળ બનાવ્યો હતો. પોલીસ અને કાર્યકરો વચ્ચે પૂતળાને લઈ ખેંચમ તાણીના દ્રશ્યો સર્જાયા હતા.
rahul gandhi મુર્દાબાદ, કોંગ્રેસ, કોંગ્રેસ, કોંગ્રેસ. અઠ્ઠાવીસ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વોટર અધિકાર યાત્રા દ્વારા કોંગ્રેસે બિહારના દરભંગા સ્થળે એક જાહેર સભાની અંદર કોંગ્રેસના અગ્રણી રાહુલ ગાંધીએ જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતા વિશેના અભદ્ર શબ્દોમાં જે વર્ણન કર્યું છે, તેને સખત શબ્દોની અંદર ભારતીય જનતા પાર્ટી કરજણ શહેર અને તાલુકા વતી, આખી વિધાનસભા વતી સખત શબ્દોમાં એ રાહુલ ગાંધીના વિરોધમાં અમે પૂતળા દહન કર્યું. અને ભારતીય જનતા પાર્ટી એ ભારતીય લોકોની પાર્ટી છે, કોઈના પર્સનલ સંબંધમાં કે પર્સનલ એની અંદર ક્યારેય ભારતીય જનતા પાર્ટી જોડાતી નથી. અને કોંગ્રેસના આવા અયોગ્ય વર્તનને અમે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર લોકો સખત શબ્દોમાં વખોડીએ છીએ અને રાહુલ ગાંધી આ બાબતે વડાપ્રધાનશ્રીની માફી માગે એવી માંગ કરીએ છીએ.